પ્રાકૃતિક કૃષિ કરી વર્ષે 1 લાખથી વધુ આવક મેળવતા ધરતીપુત્ર પ્રવીણભાઈ. પ્રાકૃતિક ખેતી કરવાનું મુખ્ય કારણ સ્વાસ્થ્ય સાથે જમીન સારી રહે હોવાનું પ્રવીણભાઈએ જણાવ્યું હતું. પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદિત શાકભાજીઓનો બજાર ભાવ વધુ મળતું હોવાનું પણ પ્રવીણભાઈ જણાવે છે. માનવી શરીર ભૂમિ, વાયુ, જલ, અગ્નિ અને આકાશ એમ પાંચ તત્વોનું બનેલું છે. મનુષ્યનું શરીર અને સ્વાસ્થ્ય આ પાંચ તત્વો પર નિર્ભર કરે છે. સમયની સાથે પરિવર્તનો થયા વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિ ખૂબ જ જરૂરી બની છે. વધુ ખેત ઉત્પાદન મેળવવાની લાલચમાં વર્ષોથી જમીનમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે. પ્રવીણભાઈ શંકરભાઈ રાઠવા Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના મોટા ઘોડા ગામના ખેડૂત છે. તેઓ છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. 20 ગુંઠા જમીનમાં તેણે 300થી વધુ સરગવાના ઝાડો રોપી સરગવાની ખેતી કરી છે. સરગવાની સાથે તેઓ સમાંતરે વિવિધ આંતરપાકો મરચાં, કારેલા, ચોળી લે છે. આવો સાંભળીએ કવાંટ તાલુકાના મોટા ઘોડા ગામના ખેડૂત પ્રવીણભાઈ શંકરભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ રાઠવા પ્રવીણભાઈ શંકરભાઈ મોટાખોડા. હું છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં સમયે સમયે આંતરપાક તરીકે મરચી તથા કારેલી, ચોળી વગેરે અમુક અમુક સમય પ્રમાણે પાક કરું છું. અમારા ગામના કંચનભાઈની જોડેથી પ્રાકૃતિક ખેતીની માહિતી લઈ અને પ્રાકૃતિકમાં એ જોડાયેલા છે, એનાથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી એટલા માટે કરું છું કે આપણું સ્વાસ્થ્ય સારું રહે, જમીન સારી રહે, જમીનની સુધારણા સારી રહે અને માર્કેટમાં ભાવમાં પણ છે ને, જે પ્રાકૃતિકની ખેતી મેં જે બજારમાં લઈ જાઉં, મરચાં છે, સરગવો છે, ચોળી છે, જે પહેલાં એના ભાવ કરતાં પ્રાકૃતિક માટે સ્વસ્થ દેખીને લોકો બજાર ભાવ પણ સારો આપે છે. મારે 20 ગુંઠા જેટલી જમીન છે, સરગવાની ખેતી કરેલી છે. એમાં 6 મહિને મને સરગવાનો પાક આપતો ચાલુ થઈ ગયો, એટલે વર્ષની મારે આવક લાખ રૂપિયા જેવી થાય. એમાં આંતરપાક કરું, એની પણ મારે એની સગવડ પ્રમાણે એની મારો ખર્ચો એમાં કાઢી નાખે છે. અને બીજું કે એને જમીનમાં જે આપવા માટે જીવામૃત મેં પાણીમાં લિક્વિડ તરીકે આપું અને મચ્છી જેવું આવેલું હોય તો બ્રહ્માસ્ત્ર અને નો સ્પ્રે મારું. જ્યારથી હું પ્રાકૃતિક ખેતી કરું છું ત્યારથી મારે નહિવત ખર્ચો થાય છે. અને 5 વર્ષ પહેલાં મેં રાસાયણિક ખેતી કરતો હતો, એમાં ખર્ચો વધી જતો હતો, 15થી 20 હજાર જેવો ખર્ચો થઈ જતો હતો. એમાં ઉત્પાદન હું મળતું હતું પણ ખર્ચો વધારે થતો હતો. અને અત્યારે હું પ્રાકૃતિક ખેતી કરું છું એટલે નહિવત ખર્ચો થાય, ઓછા ખર્ચે થાય અને પાક મને ઉત્પાદન વધુ મળે, એટલે જળવાઈ રહેશે અને જમીન સુધરે છે અને આપણું સ્વાસ્થ્ય સુધરે છે અને આપણી ફળદ્રુપતા પણ જમીનની વધારે, એટલે જળવાઈ રહેશે. મારે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે પ્રાકૃતિક ખેતી કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, જમીન સુધારો સારું રહેશે અને આવકમાં પણ વધારો છે.
એટલે જેમ ખેડૂતને જેવી રીતે બને એવી રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળો એવી મારી નમ્ર વિનંતી છે.